પ્રકરણ બે ગુપ્તદાન ગંગાપુર જેવા નાના ગામડામાં સરકારે ડોક્ટર તરીકે મારી નિમણૂક કરી ત્યારથી મારો ઉત્સાહ તો ઓસરી ગયો હતો ગામડાની મને સૂગ ન હતી મેં જ અરજીમાં ગામડામાં નિમણૂક કરવાની માગણી કરી હતી પણ ગંગાપુર એને તે ગામડું કહેવું કે અંદામાન કાળા પાણીની સજા થઈ હોય એવું લાગ્યું આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે સ્ટેશનથી અહીં આવવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું નદી નાળાવાળો રસ્તો છે એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ગાડું ચાલી શકે જિંદગીમાં કદી ઘોડા પર બેઠેલો નહીં સોળ કિલોમીટર કાપતા તો મારો દમ નીકળી ગયો વાહન વ્યવહારની તકલીફ છે તેવી જ ટપાલની તકલીફ છે અઠવાડિયામાં ત્રણ દિવસ આવે ગામમાં પગ મૂકતા જ મને થઈ ગયું કે હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો છું જ્યાં સુધી ટપાલમાં આવેલું છાપું ન વાંચીએ ત્યાં સુધી ખબર શું પડે કે બહાર શું ચાલી રહ્યું છે છતાં મેં ગમાડ્યું મેં મનને મનાવી લીધું હું ઓછો હવા ખાવા નીકળ્યો છું તે ગામડાની શોભાને યાદ કરતો નિશાસા નાખું હું તો અહીં દર્દીઓની સેવા કરવા આવ્યો છું આજ સુધી ગામડું જેનાથી વંચિત હતું એવું દવાખાનું ચલાવવા આવ્યો છું મારે મિશનરી પેઠે માત્ર સેવાનો જ ખ્યાલ કરવો જોઈએ ને અહીં છેવાડે એક ખૂણાના ગામમાં નિમાયો છું એમાં ઈશ્વરનો સંકેત હશે આવા ગામમાં ટપાલ રોજ આવતી નથી તો દવા ક્યાંથી આવતી હોય આ લોકોને દવા માટે કેટલે બધે દૂર જવું પડે છે ચોમાસામાં નદીમાં પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય સેવા જ કરવી હોય તેને માટે તો આથી વધારે સારું સ્થળ ક્યાં જળે જેને વધુમાં વધુ સેવાની જરૂર છે એવા લોકો વચ્ચે ઈશ્વરે મને મૂકી દીધો છે ગામમાં ક્યાં રહેવું તે પણ પ્રશ્ન હતો સરકારે દવાખાનાનું મકાન જુદું બંધાવ્યું ન હતું ગામના ચોરાની એક ઓરડીમાં હમણાં તેની શરૂઆત કરવાની હતી એટલે મારે રહેવાનો પ્રશ્ન ઊભો થયો ગામમાં ભીખા શેઠનું ઘર જરા ઠીક કહી શકાય તેવું હતું એમને વિનંતી કરી એટલે એમણે પોતાનો મેળો ખાલી કરી આપ્યો દવાઓ આવી ગઈ શેઠની મદદથી દવાખાનું શરૂ પણ કર્યું મેં કમ્પાઉન્ડરની માગણી કરી હતી પણ જવાબ આવ્યો કે ત્યાં આવવા કોઈ કમ્પાઉન્ડર મળતો નથી માટે ગામડામાંથી જ કોઈની નિમણૂક કરવી એટલે મેં શંકર નામના એક નવજુવાનને રોકી લીધો ગામના જ નહીં આજુબાજુના ગામના લોકો પણ દવા લેવા આવતા હતા આટલામાં દવાખાનું હતું નહીં એટલે લોકોનો જબરો ધસારો થતો હતો હું એકલો પહોંચી વળતો ન હતો દવાઓ પણ પહોંચી શકતી ન હતી પણ મને કંઈક કરવાનો ઉમંગ હતો એટલે ન હતો થાક કે ન હોતો આવતો કંટાળો મને ભીખાશેઠનું વર્તન અકળ લાગ્યા કરતું હતું પાય પાય માટે એ મરી જાય તેમની પાસે ખાસ્સી મૂડી હતી દુકાન ચલાવતા હતા અને ધીરધાર પણ કરતા હતા તોય તે પગે ચાલીને સ્ટેશને જાય ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તોય તે ખરા તડકામાં ચાલી નાખે પાસે સામાન હોય તો મજૂર કરી લે પણ ગાળામાં ન બેસે પાછા શેઠ જબરા કર કસરિયા ખરું જોતા તો તેમને કંજૂસ જ કહેવા જોઈએ ગામમાં કદાચ એ જ પૈસાદાર હશે છતાં મેં તેમના શરીરે કદી સારું લુગડું જોયું નથી થાગડ થીગળવાળું ધોત્યું હોય અને એવો જ જબ્બો હોય જોડા પણ જૂના ખેંચે રાખતા હતા મને થયું કે આવા કંજૂસના ઘરમાં ક્યાંથી રહેવા આવ્યો ખૂબી તો જુઓ ઘરમાં ખાનારા માત્ર ત્રણ જીવ હતા શેઠ શેઠાણી અને એકનો એક નાનો દીકરો પણ શેઠાણીને એ સુખે ખાવા દેતા હશે કે કેમ એ શંકા છે જે પૈસાને જ પરમેશ્વર ગણે એને બીજું શું દેખાય તેમના બાપને એ ખોટના દીકરા હતા એટલે ભીખો નામ પાડ્યું હતું તેમને પોતાને પણ નાથો ખોટનો દીકરો હતો પાછળથી ઘણુંય ભર્યું હતું પણ શેઠનો હાથ બંધાઈ ગયો હતો જેમ જેમ હું આજુબાજુના ગામોથી પરિચિત થતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે આ ગામ બીજા ગામોના પ્રમાણમાં ઠીક હતું તેમાંય ભીખા શેઠનું નામ તો ચોમેર પંકાયેલું હતું લોકો પણ એમને માન આપતા હતા આ જોઈ મને મનમાં ખેદ થતો હતો કે લોકો પૈસાને જ નમન કરે છે સત્તા આગળ જ સીધા રહે છે તેમનો સેવક થઈને જાય તેને તો ધક્કે ચડાવે એવા છે ખરું જોતા તો મારે ભીખાશેઠ માટે રોષ કરવાનું કોઈ કારણ ન હતું તેમણે મારું કંઈ બગાડ્યું ન હતું ઉલટું તે તો ડોક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ કહીને અડધા અડધા થઈ જતા હતા તેમણે મને રહેવા મેળો પણ ખાલી કરી આપ્યો હતો છતાં મને શેઠને માટે અંદરથી નફરત થતી હતી ભીખાશેઠ પોતે આટલું કષ્ટ વેઠે છે એ બીજાને શું મદદ કરવાના હતા એટલે તો હું તેમની આગળ કદી વાત પણ મૂકતો નહીં બાકી મને ઘણીવાર થતું કે ગામ લોકો થોડીક મદદ કરે તો વધુ દવાઓ લાવી શકાય ગામના બીજા કામ કરી શકાય પણ ગામનો શેઠ ગણો આગેવાન ગણો જે ગણો તે આવો બોદો હોય ત્યાં શું થઈ શકે કદાચ ભીખાશેઠ વિશેની મારી નફરત વધતી જ જાત તેમને છેક છેલ્લી પાયરીએ મૂકી દેત પણ એક બનાવ એવો બન્યો કે શેઠ વિશેની મારી માન્યતા જ બદલાઈ ગઈ એટલું જ નહીં પણ હું મારી જાતને ઠપકો આપવા લાગ્યો તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી એવું બન્યું કે ગામમાં મેલેરિયાનો પવન વાયો આમેય દર વર્ષે આ બાજુ મેલેરિયાનું પ્રમાણ વધારે રહે છે નદી નાળામાં પાણી ભરાઈ રહે એમાંથી મચ્છર થતા અને આજુબાજુના ગામડાઓ સુધી મેલેરિયા ફેલાતો દવાખાનું સરકારી ખર્ચે ચાલતું હતું એટલે જે પ્રમાણમાં દવાઓ મળતી હતી તે આવા સમયમાં દર્દીઓ માટે ઘણી થોડી હતી એટલે મેં ગામના આગેવાનો આગળ વાત મૂકી ને ગામ લોકો મદદ કરે તો બધાને છૂટથી દવા આપી શકાય ઇન્જેક્શન પણ મંગાવી શકાય અને આજુબાજુના ગામડામાં પણ રાહત આપી શકાય પણ લોકો તો એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા શેઠ પણ કંઈ ન બોલ્યા ત્યારે મને થઈ ગયેલું કે આવા આગેવાનોને જ દવા ન આપવી જોઈએ લોકોના ભલા માટે પાઈએ ખર્ચે છે આવવાને તો લૂંટી લેવા જોઈએ હું મનમાં આવો પુણ્ય પ્રકોપ ઠાલવતો હતો ત્યાં ભીખાશેઠ મારી પાસે આવ્યા મને તે વખતે એવો તો રોષ ચડ્યો હતો કે તેમને સંભળાવી દઉં પણ ગમ ખાઈ ગયો તે આવીને બેઠા હું કાંઈ બોલ્યો નહીં એટલે તે બોલ્યા ડોક્ટર સાહેબ એ કામે આવ્યો છું મને થયું કે કંઈક સ્વાર્થની વાત લઈને આવ્યા હશે બોલો ને તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું અને મારા હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી દીધી પણ આમાં એક શરત છે મેં તેમની સામે જોયું તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે કેમ એમાં શું વાંધો છે તો બીજા પણ આપવા ખેંચાય મને એ પસંદ નથી એટલા માટે તો બધા વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ મને નવાઈ લાગી હું જેને કંજૂસ કંજૂસ કહીને નીંદતો હતો તે ભીખાશેઠ કોઈ ન જાણે તેમ ગુપ્તદાન કરતા હતા મને તેમનામાં રસ પડ્યો એટલે મેં તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા પણ તે દાદ આપતા ન હતા પણ તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું કે એ પંડે કષ્ટ વેઠતા હતા મોજશોક કરતા ન હતા તે પૈસા ભેગા કરવા માટે નહીં પણ આ રીતે છુપી મદદ કરવા માટે હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી પણ તમે બહુ કહો છો તો કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે પણ આજુબાજુના લોકો સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોક કરી શકું તેમને શરીર મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનું એ મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા એટલે એવા પ્રસંગે જે કાંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકો છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું હવે મને સમજાઈ ગયું કે આજુબાજુના ગામના લોકો શેઠને કેમ નમન કરતા હતા આવા માનના અધિકારી શેઠને માટે કેવું ધારી બેઠો હતો મારા પસ્તાવાનો પાર ન રહ્યો મારાથી શેઠને કહ્યા સિવાય ન રહેવાયું શેઠ અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો ના એવું કંઈ નથી ડોક્ટર સાહેબ ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે તમે તો એ તમારું કહેવું ખરું છે શેઠાણી પણ મને ઘણી વાર કહે છે કે કંઈક નામના તો કરો પણ એવો મિથ્યા મોહ શિદને રાખવો મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી આ જ રીતે મદદ કરું છું એ વખતે મેં શેઠને નમન કર્યા બહારથી થાગડ થીગડવાળા દેખાતા શેઠ દાનવીર જ નહીં પણ જીવનની સૂઝવાળા વિચારક પણ હતા હું શેઠ સામે માનભરી નજરે જોઈ રહ્યો આ ધન હું કમાયો નથી મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાડ છું મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા પણ ડોક્ટર સાહેબ શું કરું લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું આપણે ચાલીએ તેમાં શું દુબડા પડી જવાના હતા હું ઘડી પહેલા જેનો તિરસ્કાર કરતો હતો તેના પગે પડવાનું મન થયું વૈભવ ભોગવતા ભોગવતા દાન કરનાર જોયા છે કીર્તિ કેરા કોટડા બાંધવા માટે દાન કરનારા સાંભળ્યા છે પણ આ રીતે પોતાની જાતને કષ્ટ આપીને મદદ કરનારા છુપા દાનવીરો મેં જોયા તો નથી સાંભળ્યા પણ નથી મને ભીખા શેઠ દાનેશ્વરી દેખાયા મનોમન હું એમને વંદી રહ્યો સારાંશ આ વાર્તામાં ભીખા શેઠ અત્યંત કંજૂસ બનીને એકઠા કરેલા પૈસા ગુપ્ત રીતે દાનમાં આપી દે છે તેમણે ગામના ગરીબો માટે કરેલું ગુપ્તદાન શીખવે છે કે પૈસા ફક્ત પોતાના માટે નહીં પણ બીજાને મદદ કરવા માટે એકઠા કરવા જોઈએ ગામડામાં કાર્ય કરતા એક ડૉક્ટરનો ભીખાશેઠ વિશેનો અભિપ્રાય વાર્તાને અંતે જે રીતે બદલાય છે તે બહુ જ રોચક અને પ્રેરણાદાયી છે એકદમ કંજૂસ લાગતા ભીખાશેઠ જ્યારે કીર્તિની પ્રસિદ્ધિની શોધ કર્યા વિના ગુપ્ત રીતે દાન કરે છે પછી તેનું વ્યક્તિત્વ મુઠ્ઠી ઊંચું થઈ જાય છે આધુનિક સમયમાં દાનનો અર્થ કોઈ જરૂરિયાતમંદને સહાય કરવું અથવા સહાયના રૂપમાં કંઈક આપવું દાનમાં આપેલી ચીજવસ્તુના બદલામાં કોઈપણ પ્રકારનો વિનિમય કરવો જોઈએ નહીં